તમને કોઈક તમારા ઘરમાં બંદૂક લઈને વાહે ધોડે તો તમને કોઈ દી એમ થાય કે એક કામ કરો, મારી બધી મિલકત છે ને મારા છોકરાઓના કે મારા પત્નીના નામે, કે એવું કોઈ દી ત્યારે હું છે? ત્યારે તો ભાગે ભાઈડા. દેશમાં 5.5થી 7 કરોડ જેટલી પ્રોપર્ટી એની પાસે છે. અત્યારે રેલવે સૌથી વધુમાં વધુ જમીન કોની પાસે? રેલવે. પછી બીજો નંબર આવે છે સંરક્ષણ વિભાગ, સૈન્ય, અને ત્રીજો નંબર waqf board છે. સરકાર ખુદ નહીં, એટલી પ્રોપર્ટી એની છે. તમે અહીંથી બધું તમે છોડીને જાઓ છો, તમારા જમીન, મકાન, ખોરડા ઇત્યાદિ, તો તમે એક કામ કરો, એ હવે આ છગન મગનના નામે કરતા જાઓ. પોતાની પ્રોપર્ટી હોય એનો ઉપયોગ કરી રહ્યા છે, મોજ મજા કરે છે, ગાડી, બંગલા ઇત્યાદિ આના નામે જ. સરકાર એમ કે છે કે બધું છોડો, એ બધાને કાઢો, નવી ગલી નવો દાવ. waqf બોર્ડની જમીન લઈને કેન્દ્ર સરકાર કઈ એને વેચી નથી નાખવાની અદાણી અંબાણીને. waqf બોર્ડની જેટલી જમીન જાયદાદ જે છે એ કબજે કરી અને નવેસરથી waqf board બનાવવા માગે છે. એ તૃષ્ટિકરણ કરી રહ્યા છે, રાજનીતિ ખેલી રહ્યા છે, લાખો કરોડો અબજો રૂપિયાની સંપત્તિ ઉપર ફાયણ માંડીને બેસી ગયા છે, લેન્ડ માફિયા બની ગયા છે અને પોતીકી રાજનીતિ ચલાવે છે. ગરીબ માણસ જે થવું એ થાય, અમે એના વિરુદ્ધમાં છીએ. છાણમાં આપણે કહે ને, છાણામાં પોદળામાં આપણે હાથી કોતળીએ, આ પોદળો અમારો, એમાં આ બધાએ પોતાના કરી દીધા વ્યવસ્થા.
હાલ દેશની સંસદમાં કેન્દ્રીય કાયદા મંત્રી કિરણ રિજિજુ દ્વારા જે છે કે waqf board જે બિલ છે તે રજૂ કરવામાં આવ્યું છે અને ભારે ધમાલ વચ્ચે જે આ બિલ જે છે તે રજૂ કરવામાં આવ્યું છે અને આ દિવસ દરમિયાન આ મુદ્દો જે છે તે ચર્ચાનો મુદ્દો રહ્યો છે. ત્યારે આ મુદ્દાને સમજવા માટે અને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે આજે જે કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ દ્વારા જે બિલ રજૂ કરવામાં આવ્યું તેને લઈને આખો દિવસ ચર્ચાઓ ચાલુ રહી અને જે બિલ છે તેને લઈને ભારે હોબાળો પણ જોવા મળ્યો, ભારે ધમાલ વચ્ચે જે છે આ બિલ રજૂ કરવામાં આવ્યું. સર, સૌપ્રથમ તો આ બિલ છે શું?
મોટા ભાગના દેશના મોટા ભાગના નાગરિકને એમ છે કે આ હિન્દુ મુસ્લિમ જેવી વાત છે.
હમ હમ
કોઈને વાસ્તવ ખબર નથી કે waqf board જે છે એ શું છે, પ્રોબ્લેમ શું છે, સરકાર શું કામ એની વિરુદ્ધમાં જઈ રહી છે અને એનાથી ખરેખર કોને ફાયદો છે, આ વાતને ખબર નથી.
હમ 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 હમ
બધા waqf board waqf board ત્યાંથી જ અટકી જાય છે.
હમ
વાસ્તવ એવી વાત છે, જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા અને અહીંથી જે લોકો મુસ્લિમ સમાજના લોકો પાકિસ્તાનમાં રહેવા વયા ગયા, એ લોકોની પાસે જમીન જાયદાદ તો હતી, એમનેમ તો હોય નહીં.
હમ હમ પાકિસ્તાન ગયા. હમ હમ હા હા
જેની પાસે જમીન જાયદાદ હતી એણે એક waqf board એટલે કે એનું ધાર્મિક સંસ્થા, એને બધા એને એ લોકો જો સંગઠિત કે પૂર્વ આયોજિત એ તો પહેલેથી હતા.
હમ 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 હમ
આપણને ભાગતી વખતે આવું યાદ આવે, તમને કોઈક તમારા ઘરમાં બંદૂક લઈને વાહે ધોડે તો તમને કોઈ દી એમ થાય કે એક કામ કરો, મારી બધી મિલકત છે ને મારા છોકરાઓના કે મારા પત્નીના નામે, કે એવું કોઈ દી ત્યારે હું છે?
હમ હમ
ત્યારે તો ભાગે ભાઈડા, કમસે કમ જાન બચી તો લાખો પાયા.
હમ હા
પણ આવી કરુણાંતિકામાં પણ વિશ્વની સૌથી મોટી હિજરતી ઘટના છે ભારત પાકિસ્તાનના ભાગલા જે છે, 1 કરોડ લોકો તો કપાઈ મેર્યા, કાપી નાખ્યા લોકોને.
હમ હમ હા હમ હમ હા હમ
તો એટલી મોટી ભીષણ ઘટનામાં પણ જે તે સમાજના, મુસ્લિમ સમાજના જે કોઈ અગ્રણી જે તે સમયે હશે, એણે લોકોને કીધું કે ભાઈ તમે અહીંથી બધું તમે છોડીને જાઓ છો, તમારા જમીન, મકાન, ખોરડા ઇત્યાદિ, તો તમે એક કામ કરો, એ હવે આ છગન મગનના નામે કરતા જાઓ, એટલે waqf બોર્ડના નામે કરતા જાઓ.
હમ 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 હમ
તો એણે ત્યારે એવા આગલા બતાવ્યા હતા કે ન કરે નારાયણને તમને ત્યાં ફાવે ન ફાવે ને પાછું આવવાનું થાય, અથવા તો તમે ત્યાં રહેતા હોય તો તમારી આ જમીન છે તમને એના પૈસા મળી જશે વગેરે.
હમ હમ
આપણે જેમ બેંકમાં લોકર ખોલાવીને બધા દસ્તાવેજ મૂકી દઈએ છીએ, આપણે માનીએ છીએ કે સેફ છે, હવે મારે જ્યારે જોતા છે દસ્તાવેજ મળશે, એમ માનીને બધાએ એ જમીન waqf બોર્ડને આપી દીધી.
હા હમ મળી જાય. હમ હમ
એટલે waqf બોર્ડની પરિસ્થિતિ અત્યારે દેશમાં 5.5થી 7 કરોડ જેટલી પ્રોપર્ટી એની પાસે છે.
હમ
અત્યારે રેલવે સૌથી વધુમાં વધુ જમીન કોની પાસે? રેલવે.
હા
પછી બીજો નંબર આવે છે સંરક્ષણ વિભાગ, સૈન્ય, અને ત્રીજો નંબર waqf board છે.
હમ હા
સરકાર ખુદ નહીં, એટલી પ્રોપર્ટી એની છે. એટલું જ નહીં, અનેકો પ્રોપર્ટીને અમુક ગામના ગામ એવા છે કે તમે એનો દસ્તાવેજ કરવા જાઓ કે ભાઈ આ ગામમાં મેં ખોરડું લીધું છે, તો તપાસ કરો ત્યારે તંત્ર તમને એમ કે ભાઈ એ ગામ આ તમે લઈ ન શકો, કારણ કે એ ગામ તો આખું waqf બોર્ડને સોંપેલમાં આવ્યું છે, એટલે waqf બોર્ડની પ્રોપર્ટી છે એમ, આખું ગામ જ waqf બોર્ડનું, એ કે તો થાય તમારું એમ, માલિક ભલે ગમે એ હોય.
હમ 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 હમ
આજે આપણા કાનૂન મંત્રી કિરણ રિજિજુ એણે આ બધી ચોખવટ પણ કરી સંસદમાં કે જે લોકો waqf બોર્ડનું અત્યારનું કેન્દ્ર સરકારનું જે વલણ છે એને ટાંકી અને જે લોકો હિન્દુ મુસ્લિમ કરવા નીકળે છે, ઓવેસીઓ જેવા, કોંગ્રેસ જેવા, સપા જેવા, એનસીપી જેવા, ડીએમકે જેવા, આ બધા જે પક્ષો છે ને એ બધાય શું કે છે કે આ મોદી સરકાર એ હિન્દુત્વને બહુ પાળે પોષે છે અને waqf board જે છે કાનૂની અધિકારપૂર્વક એક સંસ્થા છે, એને અમે આ વસ્તુ આપી તો એમાંથી પાછી છીનવી લેવા માંગે છે.
કિરણ રિજિજુ. હમ હમ હા હમ હમ હમ
આજે કિરણ રિજિજુએ એને કીધું કે તમે સાંભળો, તમે બધા બોલી લીધા, બધાએ ભડકાવી દીધું આખા દેશને, ઓકે, ઊંધા ચશ્મા પહેરી દીધા, હવે તમે જવાબ સાંભળો અને જવાબ સાંભળ્યા પછી તમને એમ લાગે કે અમે ખોટું કરીએ છીએ, તમે કહેશો એમ આપણે કરીશું.
હમ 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 હમ
કિરણ રિજિજુએ એમ કીધું કે જે તે સમયે પહેલામાં પહેલી વાત તો એ કે waqf બોર્ડનો જે સંશોધનનો કાયદો અમે લઈને આવીએ છીએ, અમે એટલે મોદી સરકાર, એ પહેલી વાત નથી, બોણી નથી, ભૂતકાળમાં આવું થઈ ચૂક્યું છે.
હા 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 હમ હા હમ
આ તો અત્યારે જે લોકો વિરોધ કરે છે વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ કરે છે, એ લોકો જ્યારે શાસક પક્ષમાં હતા ત્યારે એની પણ વાત તો આ જ હતી.
હમ પક્ષ હતા. હમ હમ
અને અંદરખાને એ લોકો સમજે છે કે અમે સાચું કરવા જઈ રહ્યા છીએ, પણ હવે વોટ બેંકનો ડખો છે ને, એટલે વોટ બેંકના કારણે એ લોકો કહી રહ્યા છે કે મોદી સરકાર ખોટું કરે, મોદી સરકાર ખોટું કરે.
હમ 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 હમ
આપને કહું 1976, 1976, ત્યારે કંઈ ભાજપની સરકાર તો હતી નહીં.
હમ હમ હા
એ સમયે પણ waqf બોર્ડમાં સુધારાના એક કમિશન બનાવ્યું હતું અને એ લોકોએ સુધારણાના કેટલાક ભલામણ, જેમ કમિશન આપણે કહીએ ને મંડલ કમિશન ને ફલાણા કમિશન, એવી રીતના વાત કરવામાં આવી હતી. તો એમાં ત્યારે પણ એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ એક બે ત્રણ પ્રોબ્લેમ છે, આ waqf board છે ને અત્યારે હાવ આખે આખું શાકમાં કોળું વયું ગયું, આપણી ભાષામાં કહું તો. એ રિપોર્ટમાં એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ આને ક્યાંક તમે આમ નાથો કોઈ હિસાબે, આ બેકાબુ ને બેફામ થઈ રહ્યું છે. તો કઈ રીતે કે ભાઈ આનામાં એક તો કઈ ઓડિટ કઈ થતું નથી, ખરેખર કોની જમીન કેટલી કોણે ક્યાં આપી કાંઈ નહીં. એ તો રેઢું હતું તો એ waqf બોર્ડનું બોર્ડ માંડી દીધું, કારણ કે જે લોકો પલાયન થયા ભારત પાકિસ્તાનના ભાગલા વખતે તો બધાની પાસે તો એટલી બુદ્ધિ નથી, તો બિચારા કેટલાક તો હાથમાં જીવ છોકરા છે અહીંયા લઈને ભાગ્યા હોય. જ્યાં આ લોકોને ખબર પડી જે તે સમયના waqf બોર્ડના અધિકારીઓ કે એના ઠેકેદારોને કે આ ખેતર કે આ ગામમાંથી આટલા લોકો વયા ગયા એટલે ન્યા જઈને એ waqf બોર્ડના બોર્ડ ખૂતાડી આવ્યા જે તે સમયે. આ અમારું જેમ છાણમાં આપણે કહીએ ને, છાણામાં પોદળામાં આપણે હાથી ખૂતાડીએ, આ પોદળો અમારો, એમાં આ બધાએ પોતાના કરી દીધા વ્યવસ્થા. અને પછી લીગાલિટીથી એણે કીધું કે waqf board છે અમારું. પછી સરકારે શું કર્યું હતું, કેન્દ્ર સરકારે એણે આમાં મતની જ રાજનીતિ, કોંગ્રેસની કેન્દ્ર સરકારની વાત કરું છું, એને ખબર પડી ગઈ કે ભલે સાચું ખોટું ગમે એમ waqf બોર્ડે આખી સંપત્તિ તો લઈ લીધી, પણ એ લોકોને કીધું કે તમારે અમે કહીએ મત માટે થઈને અમારા વતી તમારે અમારા પક્ષને મત મળે એવી વ્યવસ્થા તમારે કરવી. એટલે આ લોકોએ, એટલે કે waqf બોર્ડના જે તે સમયના લોકોએ એમ કીધું તો અમને એવી સત્તા આપો કે અમારી જમીન જાગીર જે છે એ યથાવત રહે, અમારું જે એમાં અધિકૃતતા છે એને કોઈ પડકારી ન શકે વગેરે. તો કેન્દ્ર સરકારે એમાં કરી દીધું. waqf બોર્ડનો એવો કાયદો બનાવ્યો કે એ બંધારણથી ઉપર હોય ને એવી વાત થવા માંડી, બંધારણથી ઉપર હોય એવી વાત. અને એવું તો એ લોકો સમજતા કરે, બંધારણમાં શું લખ્યું છે કે કોઈ કોમને ભડકાવા એવું બોલાય નહીં, તો ઓવેસી બોલે છે કે નહીં? હવે ન્યા ક્યાંય બંધારણથી વિરુદ્ધ નથી. બંધારણ શું કે છે બાબા સાહેબ આંબેડકરનું કે સર્વધર્મ સમભાવ અને તમામ માટે એક સરખો કાયદો એમ કે છે ને. તો શું કામ મુસ્લિમ સમાજમાં ઓવેસીથી માંડીને બીજા બધા લોકો કહે છે કે અમારે તો શરિયા કાનૂનથી જ હાલશે, અમારે તમારો કાયદો કાનૂન લાગુ ન પડે, શરિયા કાનૂનમાં જે લખ્યું, કુરાનમાં જે લખ્યું એ પ્રમાણે હાલશે. હવે એમ આખો સમાજ નથી માનતો, પણ કેટલાક ઓવેસીઓ માને છે. પણ હવે મેં કીધું માઇકમાં બોલે સંભળાય ને, 10 લાખ લોકો બેઠા હોય પણ માઇકમાં એક જ જણો બોલતો, પણ બોલે તો માઇકમાં બોલે સંભળાય, 10 લાખ લોકો હું બોલે ન સંભળાય. એમ બાકીનો જે આખો સમાજ છે, મુસ્લિમ સમાજ છે, એ કેવળ આ જ મુસ્લિમ નથી, મુસ્લિમ છે, પછી વોહરા સમાજ છે, આગા ખાનવાળા છે, અહમદિયા મુસ્લિમ છે. તો આ બધા આજની તારીખે દુખી ને તમારી waqf board છે એની પાસે તો ખરબો ખરબોની એની પાસે તો સંપત્તિ છે. એટલે કેન્દ્ર સરકારની કોંગ્રેસની સરકારે પણ આ કર્યું હતું ને હવે ભાજપ એ કરવા જઈ રહ્યું છે, પણ હવે સ્થિતિ પલટાઈ ગઈ છે. તેથી કોંગ્રેસ સત્તામાં હતી અને એને એમ હતું કે અમે કહીએ એ મુસલમાન અમને મત આપશે. હવે મુસ્લિમોના મતોનું ધ્રુવીકરણ થઈ ગયું. હવે હિન્દુઓ જે છે એક બાજુ થઈ ગયા ભારતીય જનતા પાર્ટી પાસે, એટલે મુસ્લિમોના મસીહા અમે છીએ એવું દેખાડવા માટે થઈને એનસીપી, કોંગ્રેસ, સપા, ડીએમકે આ બધા જ લોકો કહે છે કે મોદી સરકાર ખોટું કરી રહી છે. જ્યારે કે મોદી સરકારે સમજાવ્યું પણ છે કે આ કાયદો જે લાવે છે એ દેશના ગરીબ મુસલમાન માટે કેટલો હિતકારી છે.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કાયદો જે છે સંસદમાં પસાર થઈ જશે તો તેનાથી કોને ફાયદો થશે અને કોને નુકસાન થશે, એટલા માટે શા માટે આ કાયદા પર આટલી ધમાલ થઈ રહી છે?
જો પહેલાં તો એ પસાર થશે કે કેમ એ શંકા છે, કારણ કે હવે પોઝિશન પહેલાં જેવી રહી નથી.
હા, રહી નથી. હમ
રાજ્યસભા અને લોકસભામાં પણ ભારતીય જનતા પાર્ટીની બહુમતી ભલે અત્યારે છે, પણ એમાં બે કાખ ઘોડી છે.
હમ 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 હા હા હમ હમ
આપણે દર વખત ચર્ચા કરીએ છીએ, ચંદ્રાબાબુ, નીતિશ બાબુ. એટલે એક તો એને મનાવવા પડે. નીતિશ બાબુ કદાચ નહીં માને, ચંદ્રાબાબુ તો નહીં જ માને.
હમ
ચંદ્રાબાબુનો તો આખે આખો મતનો આધાર જ મુસ્લિમ કોમ્યુનિટી ઉપર છે.
હમ
મેક્સિમમ મુસ્લિમ એના વિસ્તારમાં આવે છે અને એ તો મૌલાઓના પગાર આપવાની વાત કરે છે.
હમ હમ હમ
હજી આપણે ઇબાદતખાના અને કબ્રગાહ એટલે કે કબર અને મસ્જિદ, એના માટે તેને જમીન આવંટન કરવાની વાત પણ ભાઈ કરી રહ્યા છે ચંદ્રાબાબુ નાયડુ.
હા હમ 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 હા, ચંદ્રબાબુ નાયડુ. હમ
એટલે એ પણ પહેલાં તો આ સાથ આપશે કે કેમ એ શંકા છે.
હમ હમ
જો ભાઈ આપણા નીતિશ બાબુ, એના બિહારમાં મુસ્લિમ કોમ્યુનિટી એટલી બધી છે કે એને એ અવગણી શકે એમ નથી.
હમ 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 તો અત્યારે સાથ આપવાની વાત કરી છે.
એટલે સાથ આપવાની વાત કરે છે, પણ હજી તો મેં કીધું ને હજી ચર્ચામાં છે એટલે વાત કરે છે, એ ક્લાઇમેક્સ ઉપર આવે ત્યારે ખબર પડશે.
હમ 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 હા
એટલે આ બે વાત થઈ. ત્રીજી વાત કે રાજ્યસભામાં પણ ભારતીય જનતા પાર્ટીની એટલી બહુમતી નથી કે ધડામ દઈને પાસ થઈ જાય.
હમ
એટલે બે જગ્યાએ નડે છે તો એને બહુમતીવાળો મુદ્દો.
હમ
પણ હવે એણે આમાં દરેક છે ને હોશિયાર છે, ભાજપે કંઈ દૂધે ધોયેલા નથી કે કામધેનુ ગાય નથી.
હમ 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 હમ
એણે બુદ્ધિપૂર્વક શું કર્યું છે, અત્યારે આ જેને કહેવાય ને કાંકરી નાખી દીધી પાણીમાં, એટલે વમળો તો પેદા થઈ ગયા.
હમ હમ
એને જોઈએ છે શું ભારતીય જનતા પાર્ટી કે અમે લોકો હિન્દુસ્તાનમાં જે રહેનારા હિન્દુઓ છે અમે એની ફેવર કરીએ છીએ, અને જે waqf board સહિતના નામે આવા બોર્ડના નામે જે મુસ્લિમ તૃષ્ટિકરણ કરી રહ્યા છે, રાજનીતિ ખેલી રહ્યા છે, લાખો કરોડો અબજો રૂપિયાની સંપત્તિ ઉપર ફાયણ માંડીને બેસી ગયા છે, લેન્ડ માફિયા બની ગયા છે અને પોતીકી રાજનીતિ ચલાવે છે.
હમ હા હા હમ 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 હમ
ગરીબ માણસ જે થવું એ થાય, અમે એના વિરુદ્ધમાં છીએ અને હિન્દુની ફેવરમાં છીએ. અને અમે આ કાયદા થકી પણ એવા લોકોની ફેવર કરવા માંગીએ જે મુસ્લિમ કોમ્યુનિટીના છે, પણ ગરીબ છે, પછાત છે, એકદમ વિકાસથી વંચિત છે, અમે waqf બોર્ડની જમીન લઈને કેન્દ્ર સરકાર કઈ એને વેચી નથી નાખવાની અદાણી અંબાણીને.
હમ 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 હમ
waqf બોર્ડની જેટલી જમીન જાયદાદ જે છે એ કબજે કરી અને નવેસરથી waqf board બનાવવા માગે છે.
હમ
એમાં પાછું મહિલાઓને પણ, બીજા બધા સમાજના લોકોને, કેટલાક ન્યાયાધીશ ને રિટાયર્ડ ફલાણાને આપણે કહીએ ને, ટૂંકમાં એક ન્યુટ્રલ સમિતિ બનાવવા માગે છે.
હમ હમ
અને એ સમિતિ પછી નક્કી કરશે કે આપણી ટોટલ પ્રોપર્ટી કેટલી છે અને એ પ્રોપર્ટીનો અત્યારે શું ઉપયોગ થઈ રહ્યો છે.
હમ
અત્યારે શું થાય છે, એના જે waqf બોર્ડના વડાઓ છે એ પોતાની પ્રોપર્ટી હોય એનો ઉપયોગ કરી રહ્યા છે, મોજ મજા કરે છે, ગાડી, બંગલા ઇત્યાદિ આના નામે જ.
હમ હમ
સરકાર એમ કહે છે કે બધું છોડો, એ બધાને કાઢો, નવી ગલી નવો દાવ. એક એવી સમિતિ ન્યુટ્રલ બને, એમાં જસ્ટિસ હોય, નિવૃત્ત એવા બધા લોકો પણ હોય, મહિલાઓને પણ પ્રતિનિધિત્વ મળે.
હા.
તો એ બધાની રાય લઈ અને આજે અરબો ખરબોની જેમ કોહિનૂર હીરાની જેમ તમારી પાસે સંપત્તિ waqf board પાસે છે, એ મુસ્લિમ ગરીબોને આપવામાં આવે.
હમ હા. હમ
તેના માટે થઈને કબ્રગાહ જોની જરૂર હોય તો કબ્રગાહ, ઇબાદતગાહ જોતું તો ઇબાદતગાહ, એને મદ્રેસા જોતો હોય તો મદ્રેસા, જે કે તે.
હમ હમ હમ
પણ આ એટલી અબજો ખરબોની જમીન પર તમે 5-50 લોકો ફેણ માંડીને બેહો છો, એ ન ચાલે.
હમ હમ
એટલે ફાયદો જો આ કાયદો પસાર થઈ જાય, જો કે અત્યારે તો અઘરું છે, પણ માની લો કે પસાર થઈ જાય, તો જે કોંગ્રેસથી માંડીને બીજા બધા જ, મેં હમણાં તમને પક્ષ ગણાવ્યા, એ લોકોની માયાજાળમાં મુસ્લિમ ગરીબ લોકોએ આવવાની જરૂર નથી.
હમ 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 હા. હમ
એને સમજી લેવું જોઈએ કે આ જે કાંઈ થાય છે એ એના લાભાર્થે થાય. કારણ કે જે અત્યારે તમે જુઓ, આપણે ત્યાં અનામતની જે પ્રથા છે એમાં સુપ્રીમ કોર્ટે એમ કંઈ નથી કીધું કે એક કામ કરો, ઓબીસીને 27% છે ને હવે કાલથી 17%, 10% બ્રાહ્મણને, એવું નથી કીધું.
હા. હા. હમ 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 હમ
એણે એમ કીધું કે 27 27 તમારા, પણ તમારામાં જે લોકો સુખી થઈ ગયા એને કયો તમે રસ્તો કરો ને બીજાનો વારો તો આવે.
હમ એ તો હા. હમ હમ હમ
એવી જ આ વાત છે કે waqf board પાસે જેટલી જમીન જાયદાદ મિલકત સંપત્તિ છે એ સંપત્તિનો અમુક લોકો જ ઉપભોગ કરી રહ્યા છે, ઉપયોગ નહીં, ઉપભોગ.
હમ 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 હમ
ઉપભોગ એટલે વાસનાની જેમ તમારે ભોગવવી તે.
હા. હમ
તમે એવા લોકો આને ભોગવી રહ્યા છે એની પાસેથી લઈ અને જમીનનું અને જાયદાદનું જે કાંઈ છે એનું વર્ગીકરણ કરી અને ગરીબ મુસલમાન ભાઈઓ બહેનો છે, વોરા સમાજના ભાઈ બહેનો છે, અહમદિયા મુસ્લિમ્સ છે, આગાખાની મુસ્લિમ્સ છે, મુસ્લિમની જેટલી કોમ્યુનિટી હોય અને એમાં જેટલા લોકો ગરીબ છે, જે વિકાસથી વંચિત છે, એને આમાં આનો લાભ મળે એવી વ્યવસ્થા છે.
હમ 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 હમ
એનો અત્યારે ઘમાસાણ ચાલી રહ્યું છે. પાસ થાય તો કે ન થાય એ પછી ગોડ નોઝ.
હમ હમ હમ.